સાવલીના ન્હારા ગામે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ યોજાયું. સાવલી તાલુકાના ન્હારા ગામની પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસનું બીઆરસી સાવલી દ્વારા આયોજન જિલ્લા પંચાયત પ્રમુખ અને સ્થાનિક ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં કરાયું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત, જિલ્લા શિક્ષણ સમિતિ માર્ગદર્શિત, બીઆરસી સાવલી દ્વારા વડોદરા જિલ્લા સાવલી તાલુકાના અંતરિયાળને કુદરતી રમણીય વાતાવરણમાં સ્થિત ન્હારા ગામની પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાના વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા અને ધારાસભ્ય કેતન ઇનામદારની પ્રેરક ઉપસ્થિતિમાં કરાયું. સાવલી તાલુકાની પ્રાથમિક શાળાઓના ચૌદ ક્લસ્ટરમાંથી એકસો ચાલીસ બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓએ અલગ અલગ વિષયની સિત્તેર કૃતિઓ પ્રદર્શનમાં રજૂ કરી હતી. પાંચ વિભાગમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા થયેલ કૃતિ વડોદરા કક્ષાએ મોકલાશે અને પછી રાજ્ય કક્ષાએ પણ ગ્રામીણ વિસ્તારની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની કૃતિઓ વિજેતા બની પોતાની શાળા, ગામ અને પરિવારનું નામ રોશન કરશે. આ પ્રસંગે ગ્રામીણ વિસ્તારની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ કૃતિઓ નિહાળી પ્રોત્સાહિત કરવાના અવસરે જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મૈડા, ધારાસભ્ય કેતન ઇનામદાર, તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકી, તાલુકા વિકાસ અધિકારી માધુરીબેન પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ રણજીતસિંહ પરમાર સહિત જિલ્લા, તાલુકા પંચાયત સદસ્યો, હોદ્દેદારો, શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, Jan Arpan News.
GCERT Gandhinagar, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા, શિક્ષણ સમિતિ સાવલી, બીઆરસી ભવન સાવલી દ્વારા આયોજિત તાલુકા કક્ષાનું ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન આજરોજ ન્હારા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યું છે. આ તમામ અ, ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર કુલ ચૌદ ક્લસ્ટરમાંથી સિત્તેર કૃતિ રજૂ કરવામાં આવી છે, જેની અંદરથી એક વિભાગની અંદર બે બાળક અને એક માર્ગદર્શન, એટલે કુલ ટોટલ બાળકો જોઈએ તો એકસો ને ચાલીસ બાળકો આની અંદર પાર્ટિસિપન્ટ થયા છે. સિત્તેર બાળકોએ ભાગ લીધો છે. કુલ પાંચ વિભાગ છે. પાંચ વિભાગની અંદરથી જે નિર્ણાયક મિત્રો દ્વારા નિર્ણય કરવામાં આવશે અને એ નિર્ણયના આધારે પાંચ જે વિભાગ છે એ પાંચે પાંચ વિભાગમાંથી પ્રથમ, બીજો અને ત્રીજો નંબર આપવામાં આવશે. આ જે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયેલા બાળકો હોય એ જિલ્લા કક્ષાએ ત્યાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પાર્ટિસિપન્ટ થશે અને જિલ્લા કક્ષાએથી પ્રથમ નંબર આવશે તો એ રાજ્ય કક્ષાએ પાર્ટિસિપન્ટ થશે. ખૂબ જ સારી રીતના ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન અહીંયા ન્હારા ખાતે એક કુદરતી વાતાવરણની અંદર કરવામાં આવ્યું છે. તમામ શિક્ષક ભાઈઓ બહેનો ઉપસ્થિત છે, સંઘના મિત્રો પણ ઉપસ્થિત છે અને આ કાર્યક્રમને ખૂબ જ સારી રીતના સફળ બનાવવામાં આવ્યો છે.
આપનું નામ?
Ahir Pravinbhai B, B R C coordinator, Savli.